નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છીએ જે મીની વેકેશન પડવાનું છે દસ દિવસનું તહેવારની હિસાબે, એટલે એ વસ્તુની હું તમને ડિટેલમાં જાણકારી આપીશ, એટલે પૂરેપૂરો વીડિયો જોજો અને વિડીયોને ખાસ શેર કરજો એટલે બધાને જાણકારી ઉપયોગમાં આવે. હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ અને ડિટેલમાં જાણકારી આપીશ. સુરતમાં હીરા બજારમાં મીની વેકેશન પડવા જઈ રહ્યું છે. ઓગસ્ટ મહિનામાં તહેવારો વધુ આવવાથી કારીગરો તેમજ વેપારીઓ સૌરાષ્ટ્ર તેમના વતન જશે, તેના કારણે હીરા બજારમાં દસ દિવસનું મિની વેકેશન જાહેર કરાયું છે. ત્યારે હાલ હીરા બજારમાં મંદીનો માહોલ છે તેવું વેપારીઓ રટણ કરી રહ્યા છે. પોલિસી ડાયમંડની માંગ જાળવી રાખવાનો પ્રયાસ યથાવત છે. ઓગસ્ટ મહિનો ખાસ કરીને તહેવારોનો મહિનો ગણવામાં આવે છે, ત્યારે આ મહિનામાં ગુજરાતીઓ તહેવારોની મજા માણતા હોય છે. સુરતના હીરા બજારમાં વેપારીઓ અને કારીગરો મોટાભાગના સૌરાષ્ટ્રના, ત્યારે તેઓ તેમના વતનમાં તહેવારોનો આનંદ લેતા હોય છે. જન્માષ્ટમી અને સાતમ આઠમનો તહેવાર આવતો હોવાથી વેપારીઓ અને કારીગરો તેમના વતન જવા માટે તૈયાર છે. હેલ્થી વાતાવરણ ઊભું થાય તે માટે વધારે રજાઓનો પ્રયોગ કરવામાં આવ્યો છે અને કારખાના દસ દિવસ બંધ રાખવામાં જાહેરાત કરાઈ છે. રફ ડાયમંડનો પુરવઠો અને સામે પોલિશ ડાયમંડની માંગ જાળવી રાખવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. પંદર ઓગસ્ટથી જન્માષ્ટમી સુધીમાંથી દસ દિવસ સુધીની રજાઓ આપવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમીનો પર્વ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો આવતો હોય છે. રજાઓની રજાઓથી રફ સપ્લાય પર પ્રેશર આવે છે અને પોલિશ ડાયમંડનું ઉત્પાદન ઓછું થાય તો બાયર્સ પર પણ પ્રેશર આવે છે. સુરત ડાયમંડ બજાર વિશ્વમાં પ્રખ્યાત છે અને આ ડાયમંડ બજારમાં રોજના કરોડોના હીરા લેવડ દેવડ થાય છે અને પોલિશ ડાયમંડનું કામ કરવામાં આવે છે. બીજી તરફ મંદીનો માહોલ, અમુક કારખાનામાં તો બંધ બંધ પણ થઈ ગયા છે કામ નહીં હોવાથી. સુરતમાં આયાત થતા કુલ રફ ડાયમંડમાંથી ત્રીસથી પાંત્રીસ ટકા રશિયન રશિયાથી આયાત કરવામાં આવે છે, જેના કારણે સુરત ઇન્ડસ્ટ્રીઝમાં અસર થઈ રહી છે. ખાસ તમને આ ન્યૂઝની અંદર મેં ડિટેલમાં જાણકારી આપી બધી, જે મિની વેકેશન પડવાનું છે એની પૂરેપૂરી મેં તમને ડિટેલમાં જાણકારી આપી છે અને ખાસ વિડીયોને શેર કરજો એટલે બધાને ઉપયોગમાં આવે. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.